કેવડિયા કોલોની ખાતે નવા હેલીપેડની બાજુમાંથી થતું માટી તથા પથ્થરનું ખનન કાયદેસર કે ગેરકાયદેસર તેવા સવાલો ઉઠવા પામ્યા છે. નર્મદા જિલ્લાના કેવડિયા કોલોની નવા હેલીપેડની બાજુમાં આવેલ મોટી ડુંગરીમાંથી માટી તથા પથ્થરનું ખનન છેલ્લા ઘણા સમયથી થઈ રહ્યું છે. જાણવા મળેલ છે કે હાલ પથ્થર તથા માટીનું ખનન થઈ રહ્યું છે તે એસઆરપી ગ્રુપ 18 હાઇટ્સ હાઉસની સામે નવા ડેપોનું નિર્માણ કરવામાં વાપરવામાં આવી રહ્યું છે. મહત્વની બાબતો એ છે કે છેલ્લા ઘણા સમયથી કેવડિયા કોલોની ખાતે થઈ રહેલું પથ્થર તથા માટીનું ખનન કાયદેસર કે ગેરકાયદેસર, આ બાબતે ઘટના સ્થળ પર જઈ તપાસ કરતા જેસીબી મશીન તથા માલ ભરેલ ટ્રેક્ટર જોવા મળ્યું હતું તથા જેસીબી ચાલક તથા ટ્રેક્ટરના ચાલકને પૂછતા તેમણે જણાવ્યું હતું કે હાલ નવા ડેપોની કામગીરી જે થઈ રહી છે ત્યાં અમે આ પથ્થર તથા માટી ખાલી કરી રહ્યા છે. આ કામ બાબતે કોન્ટ્રાક્ટરે ટેલિફોનિક વાતચીત દરમિયાન જણાવેલ કે અમારી પાસે નિગમનો લેટર છે, અમને આ માટી તથા પથ્થર ખનનની મંજૂરી નર્મદા નિગમના અધિકારીશ્રી તથા એસઆરપી ગ્રુપના અધિકારીશ્રી દ્વારા આપવામાં આવી છે, જેથી અમે અહીં આ માટી તથા પથ્થર કાઢી રહ્યા છે. શું નિગમના લેટર ઉપર માટી તથા પથ્થરનું ખનન કરવું કાયદેસર કે ગેરકાયદેસર? શું ખાન ખનીજ વિભાગ આ બાબતે માહિતીગાર છે ખરું? માટી તથા પથ્થર ખનન બાબતે ખાન ખનીજ વિભાગમાં મંજૂરી લીધા વગર કરી શકાય કે કેમ તે ચર્ચાનો વિષય બન્યો છે. શું ખાન ખનીજ વિભાગ મંજૂરી આપનાર સંબંધિત કચેરીના અધિકારી તથા ખનન કરનાર કોન્ટ્રાક્ટરો સામે કાયદેસરની કાર્યવાહી કરશે કે કેમ તે જોવું રહ્યું. મીડિયાની ટીમ ઘટના સ્થળે પહોંચતા જેસીબી ચાલક તથા ટ્રેક્ટર ચાલક પોતાના વાહન લઈને જગ્યા છોડીને ચાલ્યા ગયા હતા. કોની રહેમ નજર હેઠળ માટી ખનન થઈ રહ્યું છે તે તપાસનો વિષય.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.